રોજ સાંજે તેને ત્યાં જૂનાગઢમાં રેન્ડોલના એડમિનિસ્ટ્રેશન દરમિયાન પોલીસે ઠાર માર્યો. જો કે રામવાળાના મોત પાછળ એક રહસ્ય છુપાયેલું હોવાની વાતો સમાજમાં થઈ રહી છે. એવું કહેવાય છે કે રામવાળાનો પગ પાખવાથી તેને બિલખાના દરબારશ્રી કાથડવાળા નાજાવાળાએ ત્યાં આશરો આપ્યો હતો અને તે બિલખામાં જ રહેતા અને તેની સેવા ચાકરી કરનાર માણસ અને તેના મૃતદેહને બોરિયા ગાળા સુધી ગાડામાં મૂકી આવનારો માણસ પણ હજુ થોડા વર્ષો પહેલા સુધી બિલખામાં જીવતો હતો. લોકો કહે છે રામવાળાનું મોત તો બિલખા રામબાગમાં જ થયું હતું. આ ઘટનાના બીજા સાક્ષી બિલખાના પોલીસ ઓફિસર હુસૈન બેગ મિર્ઝા પણ હતા, પરંતુ પછીથી જો એ વાત જાહેર થાય તો બિલખાના શાસક ગાયકવાડના ગુનેગાર સાબિત થાય કે તેણે બારવટિયાને આશ્રય આપ્યો હતો. આથી રામવાળાની લાશને ગાડામાં લઈ જઈ બોરિયા ગાળામાં મૂકી આવ્યા હતા અને પછી મેરુ રબારી ફૂટી ગયાનું નાટક કરવામાં આવ્યું હતું અને પોલીસ કાગળો તૈયાર થયા હતા. એવી વાતો હજુ બિલખાના બુઝુર્ગ લોકો કરી રહ્યા છે. જો કે મેઘાણી આ બાબતે કશું લખતા નથી. વળી ઝવેરચંદ મેઘાણીએ લખ્યું ત્યારે રામવાળાને અવસાન પામ્યાને હજુ પંદરેક વર્ષ જ થયા હતા. ત્યારે લોકો સાચી વાત કરતા ડરતા હશે, જ્યારે પોલીસ દફતર મુજબ રામવાળાનું મોત ઉપર લખ્યા મુજબ બતાવ્યું છે. રામવાળાએ નીતિ ધર્મ અને નેકી ટેકીથી બહારવટું કર્યું, જેના હિસાબે પ્રજા હૃદયમાં એવા જડાઈ ગયા કે લોકો આજે પણ સો વર્ષે પણ એના રાસડાઓ અને દુહાવો ગાય છે. રામવાળાની એક ફિલ્મ પણ ઉતરી છે, જેનું વિખ્યાત ગીત છે સુની રે ડેલી સુના તારા ડાયરા, સુની પડી કાંઈ વાવડીની બજાર રે કાળુભાના કુંવર, આવડા બારવટા નોતા ખેલવા, એવો હાથમાં મીંઢોળ વાળાને શોભતો, મોતને માંડવે તોરણ ચડવા જાય કાળુભાના કુંવર. કાઠિયાવાડના બહારવટિયાઓના ઇતિહાસમાં રામવાળાનું ઉજળું પાનું બનીને લોકજીભે અને લોક હૃદયમાં એના દુહાવો ગીતો જળવાઈ રહ્યા છે અને આજે ડાયરાઓમાં બુલંદ કંઠે ગવાય છે, જે સૌરાષ્ટ્રની કાઠિયાવાડની જનતાની કદરદાની છે.